પ્રાથમિક શાળા સૈજપુરમાં વર્ષ 2024-25 શરૂઆત પહેલા અઠવાડિયામાં વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. જેમાં 21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના શિક્ષક શ્રી સુરેશભાઈ વણકર દ્વારા બાળકોને વિવિધ પ્રકારના યોગ કરવામાં આવ્યા. યોગના ફાયદા વિશે સમજણ આપવામાં આવી. શાળામાં નવા વર્ષની બાળ સંસદ બનાવવાનું હેતુ શાળામાં બાળ મિત્ર મંડળ માટે ચૂંટણી યોજવામાં આવી. શાળામાં વિવિધ ખાતાઓની કામગીરી માટે અલગ અલગ બાળકોને મંત્રી બનાવવામાં આવ્યા. મંત્રીમંડળમાં સફાઈ મંત્રી, બાગ મંત્રી, મધ્યાહન ભોજન મંત્રી, પ્રાર્થના મંત્રી, આરોગ્ય મંત્રી, તાળા મંત્રી જેવા વિવિધ વિભાગ દરેક મંત્રીઓને વહેંચવામાં આવ્યા. ઇકો ક્લબ મેરી લાઈફ અંતર્ગત શાળામાં વિવિધ કાર્યક્રમો અને વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી. પાણી બચાવો, વૃક્ષો વાવો, ઈ વેસ્ટનો નિકાલ, પ્લાસ્ટિક મુક્ત શાળા, ગ્રીન શાળા માટે વિવિધ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. બાલવાટિકામાં નવા દાખલ થયેલા બાળકો માટે વિદ્યા આરંભ સંસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બાળકો તેમના માતા પિતા સાથે શાળામાં હાજર રહ્યા. બાળકોએ પોતાના માતા પિતા પૂજન, ગુરુપૂજન, સરસ્વતી વંદના અને ગણેશ વંદના કરી સ્લેટમાં ઓમ લખી પોતાના અભ્યાસની શરૂઆત કરી. વિદ્યા આરંભ સંસ્કાર કાર્યક્રમના દિવસે શ્રી કૌશલભાઈ જીલુભાઈ વાસાણી તરફથી શાળાના તમામ બાળકોને આઈસ્ક્રીમ આપવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી દીપકભાઈ મિસ્ત્રી, શાળાના સ્ટાફ અને એસએમસી સભ્ય શ્રી કૌશલભાઈનો આભાર કર્યો હતો.